bhavnagar જિલ્લાના આ ખેડૂત ખર્ચ કર્યા વગર કોઠીંબાની કાસરી તૈયાર કરી જુદા જુદા શહેરો સુધી તેનું વેચાણ કરી રહ્યા છે. હાલ જોઈએ તો અનેક ખેડૂતો તૈયાર થતા અલગ અલગ પાકોનું સીધું વેચાણ કરવાના બદલે તેનું મૂલ્યવર્ધન કરી વધુ આવક મેળવી રહ્યા છે. પરંપરાગત રીતે ખેડૂતો પોતે ઉત્પાદન કરેલા પાકોનું વેચાણ સીધું માર્કેટિંગ યાર્ડ અથવા તો સ્થાનિક બજારમાં કરતા હોય છે, જ્યાં ઘણી વખત તેમને યોગ્ય ભાવ મળતો ન હોય, પરંતુ હવે ખેડૂતો પાકનું મૂલ્યવર્ધન કરીને બમણી આવક મેળવી રહ્યા છે.
મારું નામ ધંધુકિયા ભરતભાઈ કાળુભાઈ, ગામ જામવાળી, તાલુકો પાલીતાણા, જિલ્લો bhavnagar.
વડીલ, ક્યાં સુધી અભ્યાસ કર્યો છે? ખેતી સાથે કેટલા વર્ષથી જોડાયેલા છો અને પ્રાકૃતિક ખેતીની શરૂઆત કેવી રીતે કરી હતી?
મેં 7 સુધી અભ્યાસ કર્યો છે. 10ની પરીક્ષા ડાયરેક્ટ દીધી હતી, એમાં એક વિષયમાં ફેલ છું. અને પ્રાકૃતિક ખેતી 2018થી શરૂ કરી અને ધીરે ધીરે આમાંની અંદર બધું ખબર પડતી કે મિટિંગોમાં અને સેમિનારોમાં, એમાં આત્મા યોજના દ્વારા તાલીમોમાં, સુભાષ પાલેકરની તાલીમોમાં, એટલે જીવામૃત છે, આંકડાનો બોળો છે, એવી રીતના બધા અસ્ત્રોનો ઉપયોગ કરું છું. અને પછી લીંબુ જે છે ને, મારે લીંબુની અંદર હું આંતરપાક તરીકે કોઠીમડાની ખેતી કરું છું. તો કોઠીમડાનું બી ખાલી છાંટી દે પછી એને અલગથી કાંઈ માવજત નથી કરતા. જે કામ નિંદામણનું ને એ બધું હોય લીંબુમાં આપણે કરતા હોય તો આમના છોડ ખાલી રહેવા દેવાના અને એની પૂરક આવક તરીકે મને સારું એવું બેનિફિટ મળે છે.
કોઠીંબાનું કેવી રીતે વેચાણ કરો છો?
કોઠીંબાને કાસરી બનાવી નાખીએ, એટલે કે એક કોઠીમડું હોય એના બે ભાગ કરી નાખીએ, પછી મીઠામાં પલાળીને એની પ્રોસેસ કરીએ, પછી સુકવણી કરી નાખીએ. સુકવણી કર્યા પછી 250ના પેકિંગમાં અત્યારે કરીએ છીએ. 250નું પેકિંગ 150 રૂપિયામાં એનું વેચાણ કરીએ છીએ. અને લગભગ આ વર્ષે શરૂઆત કરી તો 25 કિલો જેવા તો સુકલ થાય છે, એટલે કુલ 30,000 જેવી પૂરક આવક મને મળશે, જે મજૂરી ખર્ચ બધો જ ઉપાડી લે.
ક્યાં ક્યાં સુધી વેચાણ કરો છો? કેવી રીતે વેચાણ કરો છો?
વેચાણ તો સોશિયલ મીડિયાના માધ્યમથી વાપી, સુરત, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર અને અમારા આજુબાજુના ગામડામાં બધી જગ્યાએ માલ જાય છે મારો. અને કુરિયરના માધ્યમથી મોકલું છું અને ઓનલાઈન પેમેન્ટ પણ ગ્રાહકો દ્વારા મળી જાય છે.
આ વર્ષે સારું ઉત્પાદન મળ્યું છે, તો આવતા વર્ષે કેવું છે આયોજન કોઠીંબાનું વાવેતર?
હા, એ હું આંતરપાક તરીકે ચોક્કસ કરીશ જ તે. અને હું ખેડૂતોને પણ કહું છું કે આવો જે આપણને એમ લાગે કે આની કોઈ વેલ્યુ નથી, પણ એવું નથી, એ પણ એક અમુક જગ્યાએ એન્ટિક વસ્તુ છે. એમ માનો કે સિટીની અંદર કોઠીમડા એક વિશેષ વસ્તુ ગણાય, તો એનું ખેડૂતોએ પણ આ ઉત્પાદન લેવું જોઈએ.
પાલીતાણા તાલુકાના ખેડૂત ધંધુકિયા ભરતભાઈ, જેઓ 2018થી પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા છે. હાલ અલગ અલગ પાકોનું વાવેતર કર્યું છે. તેમાં બાગાયતી પાક લીંબુની વચ્ચે નિંદામણ કાઢી તેની જગ્યાએ કોઠીંબાનું વાવેતર કર્યું હતું.
તેનું ઉત્પાદન આવી ગયા બાદ સીધું વેચાણ કરવાના બદલે કાસરી તૈયાર કરી છે અને જેના થકી તેઓને 30,000 રૂપિયા કરતાં પણ વધુની પૂરક આવક મળી છે. તેમાં કોઈપણ પ્રકારનો ખર્ચ કરવામાં નથી આવ્યો, ફક્ત પેકિંગ માટે સામાન્ય ખર્ચ જ કરવામાં આવ્યો છે.